જામનગરમાં આરટીઓની કામગીરી સામે નગર સેવિકાએ કર્યા સવાલો. આજરોજ શહેરના ટ્રાફિકથી ધમધમતા ટાઉન હોલ વિસ્તારમાં આરટીઓ વિભાગે કાર્યવાહી કરી. માત્ર ધંધાર્થીઓ, કાર ચાલકોને દંડ કરવામાં આવતા નગર સેવિકાએ વિરોધ કર્યો. ટાઉન હોલ વિસ્તારમાં જાહેર રોડ પર દરરોજ ખાનગી કાર પાર્કિંગ કરતા લોકો સામે કાર્યવાહી ન કરવામાં આવતા આરટીઓ વિભાગની કામગીરી સામે નગરસેવિકાએ સવાલો કરતો વિડીયો વાયરલ કર્યો. નગરસેવિકાના વિરોધ બાદ આરટીઓ વિભાગે ખાનગી કાર ચાલકો સામે કાર્યવાહી કરી. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
પાર્કિંગના દંડ દઈ દઈશું. બેન, અમારી સત્તાની વાત છે.
હા, બાકી હા, બસ અમારામાં આવતું હોય તો મારું કહેવાનું એટલું છે કે તમે આ વાહનોની હારે હારે આખા સર્કલમાં વાહન શીખડાવવાની વાત નથી સાહેબ, મારી ક્ષમતા છે ને એનું કરું અને શીખડાવવાની વાત ના હોય તો આજે જ ચાલુ કર્યું છે, વર્ષોથી ઊભી રહી છે, પણ મારું સારું કરો છો તમે, હું મનાઈ કરતી નથી ને.
અમારે દંડે આપી શકીએ ને ડિટેને કરી શકીએ કઈ. હા, બધા બધા કરશું બેન, અમને ના શીખડાવો બેન, અમે કરશું, કઈ વાંધો નહીં. હા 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 હા, કઈ વાંધો નહીં બેન. હા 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 હા, અમે ગમે એને દંડ પણ આપી દઈશું, ડિટેન પણ કરશું, અમે કાર્યવાહી કરીએ છીએ.
હા, બસ પણ જુઓ અહીંયા ભાઈ, આપણે જોવો છો કે આટલી જ ખાલી, કેમ કે મેં અહીંયા જોયું કે જ્યાં પાંચ બહેનો ઊભી હતી ને તમે એને જ રિટર્ન કરી દીધી.
હા હા, કરશું કરશું.
આ રહી ફોર વ્હીલર, તે રહી ફોર વ્હીલર, એ રહી ફોર વ્હીલર, એ ફોર વ્હીલર ને એ ફોર વ્હીલર ચલાવો તો નંબર કરીએ છે એટલે ડિટેન થઈ છે કે નહીં મને ખબર પડે.
બધાને કરશું, બધાને કરશું બેન. હા, વાંધો નહીં, કરશું હો. હા હા.